આજ દિન સુધી આટલી જગ્યાએ બન્યું અને ભવિષ્યમાં બીજે ક્યાંય ન બને એના માટે થઈ અને આ પદયાત્રાનું આયોજન કર્યું છે કે આ સરકારના કાન ખુલે, તેની આંખો ખુલે. મોરબી મુકામે જ્યારે આજે પદયાત્રાની શરૂઆત થવાની છે ત્યારે મંચ ઉપર બેઠેલા તમામ આગેવાનશ્રીઓ, વડીલશ્રીઓ અને જે લોકો જે પીડિતો છે તેના કુટુંબજનો, ખાસ કરીને આજે જે પદયાત્રા નીકળવાની છે, જે અધિકારીઓ જેની બેદરકારીના કારણે મોરબીમાં જે પુલની દુર્ઘટના થઈ અને ઘણા લોકોએ તેમને જીવ ગુમાવ્યા, એ પછી તમે જોવો તો અહીંયા જે અધિકારીઓ જેની જિમ્મેદારી હતી એમની ઉપર કાર્યવાહી ન કરવામાં આવી અને નાના નાના અધિકારીઓ ઉપર કાર્યવાહી કરવામાં આવી. જેની જિમ્મેદારી હતી એની ઉપર કાર્યવાહી ન કરવામાં આવી. એટલે થોડા સમય પછી બરોડામાં બોટમાં લોકોના ડૂબવાથી ત્યાં મૃત્યુ થયું. ત્યાં પણ જે સરકારની ઢીલી નીતિના કારણે ત્યાં પણ કોઈ કાર્યવાહી ન કરવામાં આવી. જે મોટા મોટા જિમ્મેદાર અધિકારી હતા એની ઉપર કાર્યવાહી કરવામાં ન આવી, એમને સજા દેવામાં ન આવી. એટલે થોડોક સમય ગયો તો રાજકોટમાં જે ગેમ ઝોન અગ્નિકાંડ થયું ત્યાં પણ ઘણા લોકોએ તેમનો જીવ ગુમાવ્યો. એટલે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે જે અધિકારીઓની જેની જિમ્મેદારી છે, જે પદ અધિકારીઓની જેની જિમ્મેદારી છે તેની ઉપર એક્શન લેવામાં નથી આવતા અને જ્યારે તેમની ઉપર પ્રેશર આવે ત્યારે નાના નાના અધિકારીઓ ઉપર એફઆઈઆર કરે છે. અને આજ દિન સુધી આટલી જગ્યાએ બન્યું અને ભવિષ્યમાં બીજે ક્યાંય ન બને એના માટે થઈ અને આ પદયાત્રાનું આયોજન કર્યું છે કે આ સરકારના કાન ખુલે, તેની આંખો ખુલે અને ખાસ કરીને જેને આંખો ખુલે કે જો ભવિષ્યમાં આવું ન થાય તેના માટે થઈને આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને પદયાત્રામાં વરસાદ પડે કે તડકો હોય પણ અમે અહીંયાથી લઈને ગાંધીનગર સુધી બધા જવાના છે અને આ પીડિતોને ન્યાય આપવામાં છે, પીડિતોનો જે હક છે અને જેના કારણે આ દુર્ઘટના થાય છે તેમને સજા દેવામાં આવે એના માટે થઈને આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને પદયાત્રાની જ્યારે હજી પણ બીજા ઘણા બધા બોલવાના બાકી છે તે પણ આ બાબતમાં પણ બીજી પણ ચર્ચા કરશે. પણ આપની માટે આ પદયાત્રાને પીડિતોના હક માટે થઈ અને સોમનાથના ધારાસભ્ય તરીકે હંમેશા આપની પાસે ઊભો રહે સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આજની આ મોરબી ખાતે પીડિત પરિવારોની ન્યાયની લડતની શરૂઆતની ક્રાંતિ સભામાં ઉપસ્થિત વિરોધ પક્ષના નેતા શ્રી અમિતભાઈ, સૌરાષ્ટ્રના પ્રભારી બીએમ સંદીપજી, જિજ્ઞેશભાઈ, લાલજીભાઈ, લલિતભાઈ, ઋત્વિજભાઈ, વિમલભાઈ, જેનીબેન, પીરઝાદા સાહેબ અને મંચસ્થ તમામ આગેવાનો, કોંગ્રેસ પરિવારના સભ્યો અને જેમણે આ લડાઈની ધુરા સંભાળી છે, પ્રથમ હરોળમાં છે એવા અને જેના માટે આપણે સૌ લડવા નીકળ્યા છીએ એવા પીડિત પરિવારનો સભ્યશ્રીઓ અને પત્રકાર મિત્રો, મારે બે જ વાત કરવી છે. પહેલી એ, ખાલી કલ્પના કરો કે આપણને કંઈક કામ કરતા નાનું એવું દાજ લાગે, ગરમ પાણી અડે, ગરમ તેલનો છાંટો અડે અને શરીરમાં કેવી પીડા થાય. તો જે 3000 ડિગ્રીમાં જેનો 68 કિલો વજન હતા એના માત્ર 8 કિલાના અવયવો આવ્યા, એની કેવી વલે થઈ હશે એ કલ્પના માત્ર ધ્રુજાવી દે છે. આપણે પાણી પીતા હોઈએ અને ઉનાર જાય, જે આપણો દેશી શબ્દ છે, એટલે કે પાણી ક્યાંક શ્વાસ નળીમાં અહુદા કે જે કહીએ છીએ એ થાય તો કેટલી ઉધરસો ખાઈએ છીએ. અહીંયાથી 50 મીટર દૂર, 50 મીટર દૂર આપણા પરિવારના સભ્યો એ પાણી પી પી અને 134 લોકોએ, આ સરકારી આંકડો છે, વાસ્તવમાં તો ખબર જ નથી કેટલા છે, એ લોકોએ જીવ ગુમાવ્યો હશે. આવી હરણીકાંડની ઘટના હોય, તક્ષશિલાની ઘટના હોય, ટીઆરપીની ઘટના હોય, દરેક ઘટનાની અંદર દરેક વખતે સરકાર એસઆઈટી રચે છે, જાંચ સમિતિ રચે છે, સત્યશોધક કમિટી બનાવે છે, પણ આ બધું જ આ 4-5 ઘટનાઓનું નિચોડ એમ કહે છે, પીડિત પરિવારો એમ કહે છે કે આ તમામ સમિતિઓ ભીનું સંકેલો સમિતિ બનીને રહી જાય છે. આ સમિતિઓ ગાંધીનગરથી આવે તો છે, પણ અમને ન્યાય અપાવવા માટે નહીં, ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓને બચાવવા માટે આ સમિતિ આવે છે. ઉચ્ચ અધિકારીઓ આઈએએસ, આઈપીએસ જે છે, જે ભ્રષ્ટાચાર કરી પૈસા ભેગા કરી અને ભાજપને પાછલા બારણેથી પૈસા પહોંચાડે છે, એ અધિકારીઓને બચાવવા માટે આવે છે. એટલે આ સમિતિઓ છે એ અમને ન્યાય અપાવી શકતી નથી. ઉપરથી આ સમિતિઓ એવા કાગળ તૈયાર કરીને જાય છે, જોયા જેવું એ છે કે આને ગુનેગાર તો બનાવતી નથી, પણ કાગળ પણ એવા તૈયાર કરીને સમિતિઓ જાય છે કે નામદાર કોર્ટ પણ ઈચ્છે આ પર પીડિત પરિવારોને ન્યાય અપાવવો છે તો કોર્ટ પણ ન્યાય ન અપાવી શકે એવા કાગળના આધાર પુરાવાઓ ઊભા કરીને આ સમિતિઓ જાય છે અને એટલે આ પીડિત પરિવારો લડાઈ કરે છે. આજે તમે કદાચ કોંગ્રેસની સભાની અંદર પહેલી એવી સભા હશે કે કોંગ્રેસ બીજી હરોળમાં ઊભી છે, જ્યારે પીડિત પરિવારો જેના માટે લડવાનું છે, જે લડવા માટે મક્કમ છે, એ પીડિત પરિવારો પ્રથમ હરોળમાં છે. અને આ સંદેશો એ છે કે કોંગ્રેસનું વિરોધ પક્ષ તરીકે કામ છે કે જનતાના અવાજને બુલંદી આપવી, એમને સાથ સહકાર સધિયારો અને ટેકો આપવો, એમની સાથે ખભેથી ખભો મિલાવીને લડાઈ કરવી. આ સંદેશો આ ક્રાંતિ સભાનો સંદેશો છે, આ સંદેશો કોંગ્રેસનો સંદેશો છે. અને આ યાત્રામાં પહેલું વાહન છે એમાં ભાજપના પાપના ભ્રષ્ટાચારનો પાપનો ઘડો છે. આ ક્રાંતિ સભાના માધ્યમથી ગુજરાતીઓને, લડાયક લોકોને, ગુજરાતના નાગરિકોને આહવાન કરીએ છીએ કે જ્યાં તમને આ ભ્રષ્ટ સિસ્ટમનો ભ્રષ્ટાચાર, અત્યાચાર દેખાય ત્યાં એક નાનું કાચું ચિઠ્ઠી લખીને આવો અને આ ભાજપના પાપના ભ્રષ્ટાચારનો જે ઘડો છે એની અંદર ચિઠ્ઠી નાખો. આ આહવાન સાથે ક્રાંતિની શરૂઆત આગાઝ કરીએ છીએ. જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ આભાર પાલભાઈ. આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપીને જેપી મારવિયા જામનગર સંસદના ઉમેદવાર હતા એ પધાર્યા છે. એમને પણ હું વિનંતી કરું છું કે સ્ટેજ ઉપર આવે અને વિરેન્દ્રસિંહ જાડેજા જામનગર શહેર પ્રમુખ એ પણ અહીંયા પધાર્યા છે, એમને પણ વિનંતી કે સ્ટેજ ઉપર આવે. હવે હું